મને ફેસમાં તો ખરા દઉં.
એ તો આપણા હરિભાઈ નહીં લઈ આવવાની જરૂર હતી અહીંયા પાહા.
ઉભા દઉં, ઉભા.
એટલે કે યુટ્યુબ ની ઓલી ચેનલ ઉતારવાની.
એ ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય, એના નારે રેવાય, એના નારે સેવાય, એના કોઈને કહેવાય હાય હાય. એલા સિસોડાનો રસ તો નીકળો. હા,
ઘણોય નીકળો ની.
નીકળો નીકળો, થોડોક રસ નીકળો. એમાં તારે કેટલા ગ્લાસ જોઈએ? માગડી ફટાફટ નીકળી જાય, થોડીક જ વાર શકે.
એ છોકરા આવજો.
હા હા, બોલો બોલો. આમાં હાથ આવી જાય, હું આવી જાય ખાલી ત્યાં.
આ રસ પીવો છે.
રસ તો સીધો આમ દેવો ને, આ બધા રસ પીવા જ આવ્યા અહીં, કોઈ કઈ દારૂ પીવા નથી આવ્યા.
આ કઈ ભેગા તો નથી.
જઈ ગયા બે ભાઈ, દેખો સાઈડમાં દેવો. આવતા રહ્યો, આવતા રહ્યો ભાઈ, અહીંયા આવતા રહ્યો. ભાઈ પતલા, તું ઊભો રહેજે, ખુરશી ભાંગી નાખી, ખબર પડે નહીં કઈ. કેટલા રહો?
દસ ગ્લાસ.
દસ ગ્લાસ.
હા અન્નાભાઈ, દસ ગ્લાસ એક્સપ્રેસ એક્સપ્રેસ બનાવો.
એટલા બધા પી
હા
સાઈડમાં ઊભા તો હું અહીં પાછળ વયા જાઉં.
અરે હું છે?
ફટાફટ કર, દસ ના ગ્લાસ ભાઈ ને કમી ભાગી હતા ને.
અરે પણ રસના ગ્લાસ હજુ ત્યાર ખાય તઈ થાય ને રસના ગ્લાસ.
અન્ના અન્ના હાલે, અન્ના અન્ના કરે કરી
અરે યાર, તેરે કો બોલા ના જી કે અભી હોને વાલા હે જી.
होने वाला तो अभी नहीं बना तो तुझको नहीं मालूम है।
એ ભાઈ, આને એક રસનો ગ્લાસ પાઈ દે જરી. ગાયે કાકે ગાયે કાકે ક્યાં નીકળવાનું? અરે પણ ધક્કો નથી મારવાનો, આ મારો સિસોડો છે,
ये ભલે તારો સિસોડો તારે લેવાનો નથી, ભરવાનો.
એ આવે છે જો આગળી, હું એને કહી જ દેવાનો છું.
અહીંયા બોલો પોલીસ વાળા.
આલ્યો, ટાટા થાવ ટાટા.
ઓય, હું હે આ બધું? ઓય
અરે આ મારો સિસોડો લઈ જાય.
આયા આયા આયા, હું હે
મેડમ એક મિનિટ, તમે શાંતિ રાખો. તમારે હું વાત નથી કરતો, હું એક મારો ખાનગી વાત કરો.
તો?
ખાનગી કંઈક વાત કરવા દો.
મેડમ આના કઈ કેટલું લાગે, કઈ લાગે એવું મને.
આ છે ને મારો સિસોડો લેવા આવ્યા હતા.
શું કે
એવું લાગે છે મને. એમ કીધું સિસોડો તમે ખાલી
આને જ્યાં ખબર પડી આપણે જ્યાં જઈ વાત વાત
ઓય ઓય, આ બાજુ ઊભી જા. અહીંયા હું તારે કામ હે ઈ પેલા કે હું યા તું કુતર કુતર કરવા ગયો.
અમે બેની વાત હોય ને.
પણ મારી તો મેટર પડો માં. આ એટલે તારા કાળા કામ બધાય બંધ કરી દેજે ને કે ધૂળ કાઢી નાખી.
અરે મેડમ, અમે કઈ કારા કામ નથી કરતા, અમે રસ પીવા આવ્યા હતા.
આ રસ મારું વાથી યાની આ રસ પી તું.
નહીં, રસ નથી પીવા આવ્યા.
હા રહ્યો, જો જોઈ લો, જો છે
એ મેડમ મારી વાત.
હા જોયેલો જ છે,
એ મેડમ, મેડમ હાલો, આ પેલા તમે પાન ખાઈ લ્યો, મગજ ઠંડો કરો થોડો.
આવો રસ હોય.
ખબર નથી પડતી કાંઈ?
હાલ્યો, પાન ખાઈ લ્યો.
હા હે
આમ સિસોડો મારો છે, સિસોડો મારો છે, મારો છે, મારો.
આ કેનો સીસોડો કેનો છે? કેનો હે? તો કેમ તું આયા આવે?
અમે તો રસ પીવા આવ્યા. અમે ત્રણે રસ પીવા આવ્યા હતા, અહીં કે બાંધવા નથી આવ્યા.
એ ભાઈ, એ ભાઈ, અહીંયા તો ઊભા રહ્યો, ઊભા રહ્યો. આ રસ પીવા આવ્યો હતો કે સિસોડો લેવા આવ્યો હતો? આ જો જો મેડમ, જો
ઈનો હા સાચું બોલી જાવ જલ્દી, હાથ પકડ. કોણ કોણ વાયડું કોણ થાય? વાંક કેનો?
વાયડું આ થાય.
એ ભાઈ કોનો વાંક છે ઈ કે.
આ
હા ધ્યાન રાખજે, તારી ફરિયાદ આવે. હાલ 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 ખેંચવા ખેંચવા માંડ.
આ લઈ લ્યો ને બે, આને
बाप को भेज, तेरे बस की बात नहीं।
આને બે દંડા મારો ને.
અલે ખેંચ ખેંચ ખેંચવા માંડ.
હવે તમારે રસ પીવો.
પીવડાવો, હાલો રસ પીવડાવો.
હા, તો બે ગણા બે ને રસ દઈ દે. આ તમે આવ્યા ને સારું થયું, નકર મારે આ સિસોડો હોયો જાત. એનું નામ હરીડોન છે, હરીડોન.
અલે ભાઈ રસ બનાવ, રસ બનાવ જલ્દી. તાર પીવાનો.
કાંટા મૂકી જાય ને પીરા જાય.
અલા ભાઈ જલ્દી કર, જલ્દી કર.
આવે આવે, ધીરજ રાખો, ધીરજ રાખો.
ધીરજ રાખો થોડી. બરફ નાખવાનો. આમાં બરફે નથ નાખો ને રસ લઈને બેઠો. એ રગલા બરફ ખા, બરફ ખા.
બંધ.
એ ભાઈ તમારે નાખવાનો ને? અલ્યો
એ ગાયકા પી લ્યો ને એટલે મારે આયા છે ટ્રાફિક છે ને હળવી થઈ જાય.
આ દુકાન બુકાન બધી બંધ થઈ જાય, કોઈ અહીંયા કોઈનો ત્રાસ ના હાલવો જોઈએ.
ના ના ના, કઈ ન થાય ને, રેડી કમ્પ્લીટ.
હા ખબર નથી પડતી કઈ?
ના પડે પડે બધી.
અને હરિયો હરિયો કે આવે તો મને કહી દેજો.
ના પાકું નંબર દેતા રહેજો.
કા છે નંબર?
એટલે તમારા નંબર ફોન તો કરવો ને, બરોબર ને બાપા?
નંબર નંબર કઈ નથી.
વાત મારી ના બરાબર છે.
હાલે હાલ હાલ હાલ.
હા હા
કોઈ વાયડા રહે એટલે ધ્યાન રાખજો.
હા હા, પીતા રહેજો.